આદિવાસ મહાન આદિવાસી સ્વાતંત્ર સેનાની અને ધરતી આબા તરીકે પૂજાતા ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીનો ભાગ છે જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉત્સાહભેર જોડાયા હતા આ તકે મંત્રી કોરજીભાઈ બાવળિયાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીના જીવનમાંથી પ્રેરણા લઈને આપણે સમૃદ્ધ સશક્ત અને શિક્ષક સમાજના નિર્માણ માટે પ્રતિબદ્ધ થવું જોઈએ તેમણે બિરસા મુંડાના સંઘર્ષ અને આદિવાસી સમાજના હકો માટેના તેમના યોગદાનને યાદ કર્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આદિવાસી સમાજની ગૌરવશાળી સંસ્કૃતિ અને ઇતિહાસને જાળવી રાખવાનો તેમજ તેને સન્માનિત કરવાનો છે મંત્રીશ્રીએ વધુમાં આદિવાસી સમુદાયના ઉત્થાન માટે સરકારે લીધેલા વિવિધ પગલાંને યોજનાઓ પર પ્રકાશ પાડ્યો હતો આ પ્રકારના આયોજનથી આદિવાસી વીરોનું બલિદાન નવી પેઢી સુધી પહોંચે અને સમાજમાં રાષ્ટ્રીય એકતાની ભાવના મજબૂત થાય છે ગરબાડાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ જનજાતિના ભાઈઓ બહેનોને વિકાસના માર્ગે આગળ વધવા અને શિક્ષણ પર ભાર મૂકવા માટે મંત્રીશ્રી દ્વારા અપીલ કરવામાં આવી હતી